ટેબ્લોની વાત કરી રહ્યા છે. થોડા આગળ વધીએ, કેમ કે આ રોડ શો પર અલગ અલગ જગ્યાએ જે વ્યવસ્થા કરવામાં આવી છે, રૂટ પર તિરંગા અને દેશભક્તિનો માહોલ છે, એ દ્રશ્યો પણ લાવો. બ્રહ્મોસ મિસાઇલ અને રાફેલના વિમાનોના ટેબ્લો મુકાયા છે. સાથે જ એક યુવતીએ ઓપરેશન સિંદૂરને લઈને પીએમ મોદીના ચહેરાવાળું વિશેષ પેઇન્ટિંગ પણ બનાવ્યું છે, જે સૌ કોઈના આકર્ષણનું કેન્દ્ર બન્યું છે.
સિંદૂર બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે છે, ત્યારે આજે મોડી સાંજે જ અમદાવાદ એરપોર્ટ ખાતે નરેન્દ્ર મોદીનું આગમન થવાનું છે. તે પહેલાં જ એરપોર્ટની આસપાસ તમામ જગ્યાઓ પર દેશવાસીઓ છે તે અલગ અલગ જગ્યાઓથી ઉમટી પડ્યા છે અને તેમનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવામાં આવે તેવી તાડામાર તૈયારીઓ કરવામાં આવી છે. પરંતુ એરપોર્ટ સર્કલ ઉપર એક નરેન્દ્ર મોદીનું જે પેઇન્ટિંગ છે તે એક મહિલા દ્વારા તૈયાર કરવામાં આવ્યું છે અને આ જે પેઇન્ટિંગ જે તૈયાર કરવામાં આવ્યું છે તે ઓઇલ ઓન કેનવાસ કરીને જે પેઇન્ટિંગ છે તે તૈયાર કરવામાં આવ્યું છે. તે મહિલા GSTV સાથે જોડાયા છે, સીધી જ તેમની સાથે વાત કરવાની કોશિશ કરીશું કે આ પેઇન્ટિંગ તૈયાર કરવામાં આવ્યું છે, કયું પેઇન્ટિંગ છે ને કેવા પ્રકારની રીતે આપના દ્વારા તૈયાર કરવામાં આવ્યું હતું?
આ basically oil on canvas painting છે અને જ્યારે મિશનનું ખબર પડી કે મિશનનું નામ આપણે સિંદૂર રાખેલું છે અને કોઈ બે લેડીઝે સક્સેસફુલી પાર પાડ્યું, ત્યારે મને એવું થયું કે આ બે લેડીઝ ચોક્કસપણે આ દુર્ગાના સ્વરૂપમાં જ હોઈ શકે અને એ જ માં દુર્ગા યુનિવર્સમાંથી પ્રોટેક્શન અને અષ્ટભુજાથી બ્લેસિંગ્સ આપતા હોય મોદીજીને અને આપણા દેશને અને આપણી સૈન્યને, એ મિનિંગથી બનાવેલું છે. અને એના માથે પણ સિંદૂર છે, તમે જોઈ શકો છો. તો એ મિનિંગ.
બિલકુલથી, તો આ જે મહિલા હતા તેમના દ્વારા પેઇન્ટિંગ તૈયાર કરવામાં આવ્યું છે અને ઓપરેશન સિંદૂર બાદ જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે આવવાના હતા તે સંદર્ભે મહિલા દ્વારા તૈયાર કરવામાં આવ્યું છે ને ઓપરેશન સિંદૂર હતું તે જ માધ્યમથી તેમના દ્વારા આ પેઇન્ટિંગની અંદર જે કલા છે તે તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી હતી અને જે તમામ પ્રકારની જે તૈયારીઓ છે તે તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. કેમેરામેન મહેશ વ્યાસ સાથે વિરેન્દ્રસિંહ ભાટી, GSTV, Ahmedabad.